મારું નામ કટારિયા અજય છે. આ મારા મમ્મી છે. એને થી છ વર્ષથી દવા ચાલુ હતી. રિકવરી આવી જાય ને નથી આવતી ને એવું થતું હતું. હમણાં થોડાક ટાઈમ પહેલાં પાછું તબિયત બગડી ગઈ ને અલગ અલગ વિચાર આવતા હતા, આમ સુસાઇડ કરવાના વિચાર આવતા હતા, મન ક્યાંય લાગે નહીં, શરીરમાં કમજોરી, આખો દિવસ ખાટલામાં પડ્યું રહેવું, એવું બધું થતું હતું. પછી અમે યુટ્યુબમાં ઘણા જોયું, વિડીયો જોયા તો આ મનોશાંતિ હોસ્પિટલનું ને વિડીયો મળ્યો તો અમે જોયું. પછી અહીંયા અમે આવ્યા બતાવવા સાહેબને, તો એક દિવસ એડમિટ થવું પડશે એવી રીતે વાતચીત થઈ બધી ને રિકવરી આવી જશે. એક દિવસ એડમિટ થયા, તમને પચાસથી સાઠ ટકા જેટલો સુધારો જોવા મળ્યો. એટલે અત્યારે સારું છે. અત્યારે એંસી નેવું ટકા જેટલું સારું છે. પાંચ દિવસની દવા પીધી તો બધું સાવ નોર્મલ થઈ ગયું છે.
એટલે પહેલાં ચોવીસ કલાક એડમિટ કર્યા પછી આજે પાંચ દિવસ પછી આવ્યા.
હા, પાંચ દિવસ પછી બતાવે.
રજા આપી ત્યારે પચાસ ટકા સુધારો હતો, અત્યારે પાંચ દિવસે બતાવવા આવ્યા એંસી ટકા જેવું છે.
હા, ત્યારે પચાસ ટકા સુધારો હતો. એંસી નેવું ટકા જેટલો સુધારો છે.
હવે તમે અહીંયા આવ્યા એ પહેલાં તમને શું શું તકલીફ હતી, કેટલા વખતથી હતી એ વિગતવાર જણાવો.
એટલે મને છ સાત વર્ષથી આ તકલીફ હતી. વિમલ સાહેબની દવા લેતા હતા
નામ દેવાની જરૂર નથી કોઈની.
તો એ થોડાક દિવસ સારું રહે, થોડાક દિવસ ન રહે સારું એવું. મરવાના વિચાર આવે, આ મગજ બધું દુખે, આખું મગજ. પછી મને મારા છોકરોને અહીંયા લઈ આવ્યા તમારી પાસે, તો તમે ડોઝ દીધો મને તો થોડુંક રાહત થઈ ગઈ મને પચાસ ટકા. પાંચ દિવસમાં વધારે હજી સારું છે.
તકલીફમાં શું શું હતું પાંચ વર્ષ છ વર્ષથી?
એટલે મરી જવાનો વિચાર આવે, ગાંડી થઈ ગઈ હું, બહાર નથી નીકળતી. મને એમ થાય કે હું બહાર નીકળું તો મને કોઈ ગાંડી કહે, ગાંડી કહે, વાયમાં પડી જાવ કે મરી જાવ, એવા નહીં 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 વિચાર આવે, નીંદર ના આવતી, એવું બધું થતું હતું મને.
અહીંયા સારવારમાં શું શું આપ્યું તમને ચોવીસ કલાકમાં?
સારવાર તો સારી કરી હો.
શું શું કરી સારવાર?
ઇન્જેક્શન આપ્યા, બાટલો એક ચડાવ્યો.
સ્ટાફ ટાઈમસર આવી જાય છે?
હા, સ્ટાફ ટાઈમસર આવી જાય છે.
હમ
સુવિધા બધી ફર્સ્ટ ક્લાસ છે.
બધાય વ્યવસ્થિત ટાઈમસર આવી જાય છે, ડોઝ ને બધું ટાઈમસર?
હા હા, વ્યવસ્થિત ટાઈમસર આવી છે. હા હા.
આ સારવારથી કોઈ તમને સાઈડ ઇફેક્ટ, રિએક્શન?
ના ના, ઝીરો ટકા.
ખાસ પૂછવાનું એ છે કે આટલા વખતથી તકલીફ હતી તો અમે તમને ડરાવીને બે પૈસા વધારે કઢાવવા માટે કોઈ ઊંધી ચત્તી સલાહ આપી અને લાંબો મોટો ખર્ચ કરાવ્યો હોય એવું કર્યું કે તમને રિઝનેબલ રેટમાં કરી દીધું?
ના ના, રિઝનેબલ રેટમાં કરી.
ચાલો, આઠ વર્ષથી પાંચ વર્ષથી છે તકલીફ તો આપણે વધારે પૈસા લઈએ, પાંચ પંદર દિવસ એને ખોટા રિપોર્ટ કરાવીએ, રોકીએ, એવું કંઈ તમને નેગેટિવ અનુભવ?
ના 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 સાહેબ, ના ના.
કોઈ જાતના રિપોર્ટ કરાવ્યા અહીંયા? હે, આમ નામ સારું થઈ ગયું ને?
તમને સંતોષ ને બધી રીતે?
હા, સંતોષ બધી રીતે સંતોષ.
હવે છેલ્લે તમારા જેવી તકલીફવાળા કોઈ દર્દી હોય, એને અહીંયા આવવું હોય તો એમના માટે કંઈ સંદેશો આપવો હોય તો કહો.
આ મારા મમ્મી જેવી જેને તકલીફ હોય એને હું તો એમ જ કહું કે ચોક્કસ અહીંયા જ આવવું.
પાંચ દિવસમાં મને ઘણો ફાયદો છે.
પાંચ દિવસમાં નેવું ટકા રેડી છે.
અહીં મુખ્યત્વે નીચેની પરિસ્થિતિઓના નિરાકરણ માટે દર્દીઓને સારવાર માટે લાવવામાં આવતા હોય છે. દર્દીને અત્યંત ઓછી દવાઓથી તાત્કાલિક રિઝલ્ટ જોઈતું હોય ત્યારે, લાંબા સમયથી ચાલુ હોય તેવી દવાઓ કાયમી ધોરણે બંધ કરવાની ઈચ્છા હોય ત્યારે, ફક્ત ટીકડીઓ ખાવાની બદલે કાઉન્સેલિંગ પદ્ધતિથી પણ રિઝલ્ટની અપેક્ષા હોય ત્યારે, લાંબા સમય સુધી પણ દવાઓ ખાવાથી દર્દીની અપેક્ષા મુજબનું રિઝલ્ટ ના મળતું હોય ત્યારે, દર્દી હિંસક અથવા આક્રમક બનીને તોડફોડ અથવા અન્ય નુકસાન કરે ત્યારે.
This place is more than just a hospital, it's a place of healing, hope, and heart.